રાજ્યકક્ષાના મંત્રી તરીકે પી.સી. બરંડાએ પદભાર સંભાળ્યો. પી.સી. બરંડાએ પૂજા વિધિ કરી મંત્રી તરીકે પદભાર સંભાળ્યો. આદિજાતિ, પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના મંત્રી તરીકે પદભાર સંભાળ્યો. પરિવારજનો અને કાર્યકરોની હાજરીમાં પી.સી. બરંડાએ ચાર્જ લીધો છે. છેવાડાના લોકો સુધી પહોંચવાના પ્રયાસ કરીશ. IPS તરીકે પણ સરકાર સાથે કામ કરવાનો અનુભવ. રાજ્યના જનતાની સેવા કરવા માટે રાજકારણમાં આવ્યો છું.
અને પુરવઠા વિભાગ આવ્યું છે અને આખો ગુજરાતની અંદર આ બંને વિભાગો મોટા છે અને ગ્રાહક સુરક્ષાનું ખાતું પણ છે. તો આ ત્રણે ત્રણ વિભાગોમાં બને તેટલા તમામે તમામ પ્રયત્નો કરી અને છેલ્લે છેલ્લે છેવાડાના માનવી સુધી અમે પ્રયત્ન કરીશું. અને આજે આ એક રાજનીતિમાં આવ્યો, પહેલાંથી જ લગભગ નોકરીમાં હતા ત્યારે પણ સરકારમાં કામ કર્યું, IPS બન્યા. 2017ની અંદર અમે આઈપીએસની નોકરી વીઆરએસ લઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને 22ની અંદર મારા તમામ નાગરિકોએ મને ખોબલે ખોબલા વોટ આપી અને મને વિજય બનાવ્યો. ત્યારે આજે આખી ગુજરાતની જનતાને મારો સેવા કરવાનો મોકો મળ્યો છે. ત્યારે પ્રથમ તો હું મારા મતદાર ભાઈઓ બહેનો, મારા વિસ્તારના તમામે તમામનો આભાર માનું છું.